Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે કેરીનો રસ કાઢીશું. એની માટે આપણે આ કેસર કેરી લઈ લીધી છે. હવે આપણે એને પહેલાં સોલી લઈશું. આ રીતે આપણે બધી કેરી સોલી લઈશું. ચાલો આપણે બધી કેરી સોલી લીધી છે. હવે આપણે આને સમારી લઈશું. આપણે ડાયરેક્ટ જ જેમાં રસ કાઢવાનો છે એમાં તે સમારીશું. આપણે આજે બ્લેન્ડરમાં રસ કાઢવાનો છે. તમે મિક્સરમાં પણ રસ કાઢી શકો, પણ લગભગ એંસી ટકા માણસો બ્લેન્ડરમાં જ કાઢતા હોય છે, કારણ કે મિક્સરનો મિક્સર ઘણી વખતે બધાને કાઢવાની મૂકવાની ઘણી આળસ આવતી હોય છે. અને આ કેસર કેરીનો રસ તરત જ સરસ એકદમ સ્મૂથ અને સરસ થઈ જાય છે. અને જો બદામ કેરી હોય તો એ તમારે મિક્સરમાં કાઢવી પડે, કારણ કે એની કળી પડતી હોય છે. આવી રીતે આપણે બધી જ કેરી સમારી, આ રીતે ચીરા કરી અને પછી આપણે સમારીએ. તો અને આ ભાગ નીચે રાખવાનો, આ ભાગ હંમેશા ઉપર રાખવાનો. તો તમે આ રીતે કરો, આ રીતે વચ્ચે ચીરા કરી દેવાના એટલે બધા પીસ અલગ અલગ પડી જશે તમારે. અને આ રીતે કરો એટલે બધા પીસ એક હારે પડી જાય તમારે. આ રીતે કેરી સમારશો સરસ સમારશે. અને જો આ રીતે તમે કેરી સમારશો તો તમને વચ્ચે વચ્ચે આ રીતે ચપ્પુ અટકશે, કેમ કે એના રૂસિયા આમ આમની સાઈડના હોય છે એટલે રૂસિયા આમાં આવે, એટલે તમને આ રીતે કેરી સમારતા નહીં ફાવે. પણ આ રીતે આ જે થડનો ભાગ છે ને આગળની સાઈડ રાખીને આમ સમારશો તો તમારે ફટાફટ સમારાઈ જશે કેરી. તો આ રીતે કેરી સમારવી. ચલો હવે આપણે બધી કેરી આ રીતે સમારી લીધી છે. હવે આપણે આનો આપણે રસ કાઢી લઈશું. ચલો હવે આપણે આમાં ખાંડ નાખીશું. ત્રણ ચમચી મેં ખાંડ લીધી છે, કારણ કે આ કેરી મીઠી વધારે હોય છે એટલે થોડી ખાંડ નાખો તો પણ હાલે. થોડીક આપણે સૂંઠ નાખીશું, એટલે જો તમે રાત્રે ખાધો હોય તો પણ પચવામાં હળવો પડે. થોડુંક પાણી નાખીશું આપણે અત્યારે, અત્યારે વધારે નથી નાખવાનું. હવે આપણે આને પીસી લઈશું. ચલો આપણો રસ તૈયાર છે. જો બહુ મસ્ત રસ થઈ ગયો છે. બ્લેન્ડરમાં પણ આ કેસર કેરીનો રસ બહુ સરસ બને છે. જો બદામ કેરી હોય તો તમારે મિક્સરનો ઉપયોગ કરવો પડે, કારણ કે એમાં કણી થતી હોય છે. અને આમાં ખાંડ પણ આપણે એકદમ ઓછી વાપરીએ તો પણ બહુ સરસ રસ બને છે. અને આમાં કોઈ કલરનું કે કોઈ વસ્તુની જરૂર નથી પડતી. આમાં જો ઘણા ઘી ઘી નાખતા હોય છે, ઘણા મીઠું પણ થોડુંક નાખતા હોય છે, પણ આ રીતે આપણે એકલી ખાંડ અને કેરી નાખીને બનાવીએ તો પણ બહુ સરસ બને છે. પણ આ જો રાત્રે ખાવાનો હોય તો આપણે થોડું સૂંઠ નાખીએ તો પચવામાં આપણને હળવો પડે, એટલે મેં થોડીક સૂંઠ નાખી છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.